થરા ખાતે પંડિત દીનદયાળજી ઉષા હોલમાં પ્રધાનમંત્રી આવાસ યોજના 2.0 હેઠળ 102 મકાનો પાલિકા દ્વારા ત્રિપક્ષીય કરાર કરવામાં આવ્યો. કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા ખાતે આવેલ પંડિત દીનદયાળજી ઉપાધ્યાય સાંસ્કૃતિક હોલમાં તારીખ 25/6/2025ના રોજ સવારે સત્તા પક્ષના નેતા, નગરપાલિકા પૂર્વ પ્રમુખ એવં થરા સ્ટેટ માજી રાજવી પૃથ્વીરાજસિંહ વાઘેલાના અધ્યક્ષસ્થાને પ્રમુખ સોની ચેતનાબેન અનિલભાઈ, ચીફ ઓફિસર બાબુભાઈ જોશીની ઉપસ્થિતિમાં પ્રધાનમંત્રી આવાસ યોજના 2.0 હેઠળ 102 મકાનોનો પાલિકા દ્વારા ત્રિપક્ષીય કરાર કરવામાં આવ્યો. ત્યારે પૂર્વ પ્રમુખે જણાવ્યું હતું કે થરા નગરપાલિકા એક અનેરી સિદ્ધિ હાંસલ કરી છે. થરા નગરપાલિકા દ્વારા પ્રધાનમંત્રી આવાસ યોજના 1.0 અંતર્ગત થરા શહેરમાં 1058 લોકોને મકાન મંજૂર કરી લાભ આપ્યો. તેમજ થરા નગરપાલિકા દ્વારા પ્રધાનમંત્રી આવાસ યોજના 2.0 અંતર્ગત 500 મકાનોનો લક્ષ્યાંક છે. તેની સામે આજે થરા નગરપાલિકા દ્વારા પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ 102 ત્રિપક્ષીય કરાર કરી મંજૂરી આપવામાં આવી. ભાજપ શાસિત થરા નગરપાલિકા સતત થરાની જાહેર જનતા માટે પક્ષ વિપક્ષ જાતિવાદથી પર થઈ થરાનગરના દરેક ગરીબને કઈ રીતે લાભ મળે તેવો પ્રયત્ન કરી રહી છે. કાર્યક્રમનું સંચાલન રાઘવેન્દ્ર જોશીએ કર્યું હતું. રિપોર્ટર અલ્પેશ ગોસ્વામી કાંકરેજ સાથે નટવર કે પ્રજાપતિ, થરા.